પ્યારા હે પ્રજ્ઞા એ પુરાણ, પ્રજ્ઞા એ પુરાણ, પૂજ્ય ગુરુજી કો પ્યારા હે પ્રજ્ઞા એ પુરાણ, પ્રજ્ઞા એ પુરાણ, પ્રજ્ઞા એ પુરાણ, પ્રજ્ઞા એ પુરાણ.
બોલે
પુરાણ કી જય.
એ પ્રજ્ઞા પુરાણમાંથી પહેલા જ ભાગ, પહેલો મંત્ર, એનો ટોપિક છે લોક કલ્યાણ જિજ્ઞાસા પ્રકરણ. મંત્ર આપણને શું પ્રેરણા આપે છે એને જોવાનો પ્રયત્ન કરીશું. લોક કલ્યાણ કૃત ધર્મ ધારણા સંપ્રસારક વ્રતિયાયાવરો માન્યો દેવર્ષિ ઋષિ સત્તમ કાલે કાલે ગતસ્તત્ર સમશા કાલિકે મૃષમ મતમ નિશ્રીચક્રે ભવાની કાર્ય પદ્ધિતમ, ભવાની કાર્ય પદ્ધિતમ. લોક કલ્યાણ કૃત ધર્મ ધારણા સંપ્રસારક વ્રતિયાયાવરો માન્યો દેવર્ષિ ઋષિ સત્તમ કાલે કાલે ગતસ્તત્ર સમશા કાલિકે મૃષમ. આપણે જોઈએ પ્રજ્ઞા પુરાણનો પહેલો ભાગ, પહેલો જ મંત્ર અને કથાની શુભ શરૂઆત. ભગવાન શ્રી વિષ્ણુ અને દેવર્ષિ ઋષિને પરમ પૂજ્ય ગુરુદેવે મંત્રના માધ્યમ દ્વારા યાદ કર્યા છે. શાસ્ત્રોમાં મોટા ભાગે કથાની રચના કરનાર ભગવાન શ્રી વિષ્ણુ અને દેવર્ષિ ઋષિ નારદ છે. દેવર્ષિ ઋષિ નારદનો પ્રશ્ન, ભગવાનનો જવાબ અને કથાની રચના. મોટા ભાગે શાસ્ત્રોમાં આપણે જોઈએ તો કથાની રચના કરનાર ભગવાન શ્રી વિષ્ણુ અને દેવર્ષિ ઋષિ છે. અહીંયા બતાવવામાં આવ્યું છે મંત્રના માધ્યમ દ્વારા સમય સમય પ્રમાણે દેવર્ષિ ઋષિ પૃથ્વી પર પરિભ્રમણ કરતા હતા, લોકોને સતાવતા, દુખી કરતા, પ્રશ્નોના સમાધાન માટે ઈચ્છા કરે કે મારે સ્વર્ગમાં જવું છે, ભગવાનને મળવું છે, તો એને કોઈ રોકતું નહીં, કોઈ ટોકતું નહીં, એને કોઈની રજાની જરૂર ના પડતી. ઈચ્છા કરે સ્વર્ગમાં જવું છે, જઈ શકતા હતા. ભગવાનને મળવું છે, મળી શકતા હતા. દેવર્ષિ ઋષિને જોઈને ભગવાન પણ ખુશ થતા હતા. અને દેવર્ષિ ઋષિ ઈચ્છા કરે કે મારે આટલો સમય ભગવાન પાસે બેસવું છે, જ્ઞાન ચર્ચા કરવી છે, તો ભગવાન પણ ખુશ થતા હતા. શું કામ દેવર્ષિ ઋષિને આટલું બધું સદભાગ્ય શું કામ મળ્યું? હે, બોલો તો ખરા. એના હૃદયમાં પરમાર્થ ધૂન હતી. ભાઈ, જેને ચા લેવી ફટાફટ લઈ લો, પછી હવે કથામાં ચા ની ગીતો આવે ને ત્યારે ચા પાણી જે આપવું એ આપજો, પછી એનો અર્થ કાંઈ નો રહે. અમે અહીંયા બૂમો પાડી એનો અર્થ નો રહે કાંઈ, વચ્ચે વચ્ચે બધું નહીં મજા આવે.
એને આપણે જે સાંભળવા આવ્યા છે, આમ તો બધું ખાઈ પીને જ આવ્યા છે ને, તો પછી કઈ જરૂર ન પડે. પડે પડે નહીં તો વાંધો નહીં. હા વાળી જરૂર હોય કે જો ને તો કહેશે કે આ બેન તો ખાવાય નથી દેતા, પીવાય નથી દેતા. દામસિંહભાઈ ફરિયાદ જશે પાછી, દામસિંહભાઈ ટેન્શનમાં આવી જાય પાછા. હે ને, આમ તો બધું કરીને સાંજે આ એટલે તો સાંજની કથા બિચારે કેટલું સરસ મજાનું સમય રાખ્યો કે કોઈને કોઈ ચિંતા નહીં, બધાય કામ પતી જાય ઘરના. હે, અને એમાંય અધિક મહિનાની અંદર કેવો ભગવાને કૃપા કરી તો જે કંઈક મળે તો લઈએ થોડુંક આપણે સાથે મળીને, અમે આવી જઈએ એમાં તમારી સાથે. હે ને, અમે કોઈ કથાકાર સંત પંડિત જ્ઞાની નથી, અમે તો પરમ પૂજ્ય ગુરુદેવને એક નાનકડો એવું બાળક છીએ. અમને મોકલ્યા જાઓ અરણેજ પાછા. કેટલા વર્ષ પછી આવ્યા? જો તમને યાદ રહી ગયું, 7 વર્ષ પછી. હે ને, માટે થોડુંક શાંતિથી બબે ત્રણ ત્રણ વાર બિચારા ફરે આપણને ચા આપવા માટે, તોય નો લઈને પછી કઈ મારે રહી ગઈ તો પાછું, હે ને. એટલે હવે થોડુંક ધ્યાન રાખે, કાલથી જરાક ગીતો ગાય, મન ના વાંધો નથી, પણ થોડુંક ઉતાવળમાં, હે ને, આપણે સાચું જે કરવાનું છે એ કરી લઈએ થોડું, બીજું તો ખાવા પીવાનું તો છે જ. હે ને, માફ કરજો કદાચ મારી ભૂલ થઈ ગઈ હોય તો, પણ આપણને આમ થોડુંક મન આપણું, કારણ કે મન પછી ફર્યા જ કરે, એનો કોઈ મતલબ નહીં. દેવર્ષિ ઋષિ ભગવાન પાસે જતા પરમાર્થ ધૂન લઈને જતા, બીજાના કલ્યાણ માટે, બીજાના ઉદ્ધાર માટે ભગવાન પાસે જતા અને ભગવાન ખુશ થતા. આજે જોઈએ આપણે કે નારદજીના નામને લોકોએ વગોવી નાખ્યું છે. કોઈ અહીંની અહીંયા કરે, આની વાત અહીંયા પહોંચાડે બીજાને ત્યાં, તરત જ કહીએ આ નારદજી જેવો છે. નારદજી એવું નહોતા કરતા. નારદજી ભગવાન પાસે જતા શું કામ? લોકોના પ્રશ્નોના સમાધાન માટે, દુઃખોના સમાધાન માટે એ ભગવાન પાસે જતા હતા. માટે ભગવાન પણ દેવર્ષિ ઋષિને જોઈને ખુશ થતા હતા. એના હૃદયમાં પરમાર્થ ધૂન હતી, બીજાના કલ્યાણની ભાવના હતી. અને આપણે ભગવાન પાસે કઈ રીતે જઈએ? હે, પેલા તો મોટું એક લિસ્ટ બની જાય, ભગવાન પાસે જઈને શું કહેવાનું છે, મારું આ કામ કરી નાખ, પેલું કામ કરી નાખ, આટલા હલવાણા છે છૂટા થઈ જાય, મારું આમ થઈ જાય. અને છેલ્લે તમે જુઓ, કહેવાય ને ત્રણ જગ્યા, એક કોઈના ઘરે અતિથિ બનીને ગયા હોય, મહેમાન બનીને ગયા હોય ત્યારે, મા બાપ અને સદગુરુના દ્વારે ગયા હોય ત્યારે, અને ત્રીજું મંદિરે જઈએ ત્યારે, ક્યારે ખાલી હાથ ન જવું. આ શાસ્ત્રનો નિયમ છે.
તમે જુઓ, પેલા મહેમાન આવતા વિદાય થતા ને તો 2-5 રૂપિયા જઈને જમાનો હતો, 2-5 રૂપિયા આપ્યા વગર ન જતા. હવે ધીમે ધીમે એ ઓછું થતું જાય. મંદિરે પણ વડીલો છે ને ખબર હશે કે પેલા અનાજનો રિવાજ હતો, હવે ધીમે ધીમે એ ઓછો થતો જાય છે. અનાજનો રિવાજ. અને ભગવાન માટે ઘરમાં જ્યારે ખેતરમાંથી અનાજ આવે ને તો ભગવાન માટે અલગ રાખવામાં આવતું. અને મંદિરે જઈએ રોજ તો મુઠ્ઠીની અંદર જેટલું અનાજ આવે એટલું ભગવાન પાસે જઈને ભગવાનને અર્પણ કરવું. પેલા રિવાજ હતો. હજી પણ અનાજ ક્યાંય કદાચ જતું હોય તો કેવું જાય? હે, પેલા ચાળીએ સારું નીકળે આપણી કોઠીમાં, વચ્ચેનું નીકળે આપી દો, દાન કર્યું, અને છેલ્લે કણી નીકળે એ મંદિરમાં. હે, અંદર બેઠો બેઠો કહે છે, તું જેવું આપીશ ને એ હું તને પાછું આપીશ. દુનિયાનો નિયમ છે કે જેટલું આપો એટલું જ મળે, પણ ભગવાનનો નિયમ છે કે એક આપો એકના હજાર કરી અને પાછા આપે. દુનિયાનો નિયમ છે કે જેટલું લીધું હોય એટલું મળે. કઈ રીતે? તો આપણે જોઈએ, આપણા ઘેર મહેમાન આવ્યા હોય, મહેમાનને ચા પીવડાવીએ, કોફી પીવડાવીએ, શરબત પીવડાવીએ, ખાંડની જરૂર પડે ને મોરસની. હવે મહેમાન આવ્યા, ખલાસ થઈ ગઈ, બજારમાં દુકાને લેવા જવાય એવું નથી, એટલે વાટકી લઈને તરત જ પાડોશીને ઘેર જઈશું ને કહીશું કે મને એક વાટકી ખાંડ આપને, મહેમાન આવ્યા છે, હું પાછી લાવીશ ને તમને પાછી આપી જઈશ. મહેમાન આવ્યા, સ્વાગત કર્યું, ખાંડ દુકાનેથી લઈ આવ્યા, પાડોશીથી આપવા જઈએ તો કેટલી આપીએ? હે, જેટલી લીધી હોય એટલી જ આપે ને, ચપટી પણ વધારે જાય નહીં. હે ને? દુનિયાનો નિયમ છે જેટલું લીધું હોય એટલું મળે, પણ ભગવાનનો નિયમ છે કે એક આપો એકના હજાર કરી અને પાછા આપે છે. એને કઈ નથી જોતું. આખા વિશ્વનો વૈભવ ભગવાનના પગના અંગૂઠા નીચે છે. આપણને અવસર આપે જીવનમાં આપવાનો, કેમ? એને પાછું હજાર ગણું આપવું છે. હવે અનાજ ધીમે ધીમે રિવાજ ઓછો થઈ ગયો. પૈસા લઈ જઈએ, પણ કેવા પૈસા જાય મંદિરમાં? હે હા, હે ને, હજી નોટો પાછી નીકળે છે જૂની, ધ્યાન રાખજો. સરકારે ચલન બંધ કરી દીધું, એ રાખો, મંદિરે જવાનું છે ને જાત્રાએ.
અને કદાચ પૈસા આપીએ, મોટી નોટ આપીએ, કેવાય મોટી પણ ફાટેલી હોય, બેવડી તેવડી વાળે કોઈ ના જુએ મૂકી દઈએ. અરે બીજા જુએ કે ના જુએ, ઉપર વાળો જોઈ રહ્યો છે કે તું જેવું આપીશ ને એવું તને પાછું આપીશ. માટે ભગવાનને આપીએ તો સારું આપીએ, થોડુંક આપીએ પણ સારું આપીએ. દુનિયા જુએ કે ના જુએ, ભગવાન જોઈ રહ્યો છે. માટે ભૂલથી ક્યારેય સપનામાં પણ નહીં વિચારવાનું ભગવાનને ખરાબ આપીએ. એણે બધું આપણને આપ્યું છે. માટે તમે મંદિરે જોજો, પૂછજો તો ખરા, બિચારા ફાટેલી નોટોનો ઢગલો થાય. એવું નહીં કરવાનું. સારું આપીએ, થોડુંક આપીએ પણ સારું આપીએ. દુનિયાનો નિયમ છે. દેવર્ષિ ઋષિ ભગવાન પાસે ગયા, ભગવાનને કહેવા લાગ્યા, પ્રભુ આજે દુનિયામાં ફરી રહ્યો તો આજે દુનિયાનો માણસ ધર્મ માટે લડી રહ્યો છે, મરી રહ્યો છે. મારો ધર્મ તારો ધર્મ, મારા ભગવાના તારા ભગવાના, મારા ગુરુઆ તારા ગુરુઆ, મારું મંદિરા તારું મંદિરા, મારો મંત્ર તારો મંત્ર. હે પ્રભુ, આજે દુનિયાનો માણસ ધર્મ માટે લડી રહ્યો છે, મરી રહ્યો છે, પોતાની શક્તિને બરબાદ કરી રહ્યો છે. પ્રભુ, સાચો ધર્મ શું છે એ કૃપા કરીને સમજાવો. પહેલા દિવસનો પહેલો પ્રશ્ન, સાચો ધર્મ શું છે? આજે આપણે જોઈ રહ્યા છે કે આપણે સૌએ સાથે મળીને ધર્મની વ્યાખ્યા આખી અલગ કરી દીધી. ધર્મ કોઈ સંપ્રદાય નથી, ધર્મ કોઈ કુંડાળું નથી, ધર્મ ક્યાંય બંધાતો નથી. હે ને? આજે આપણે દુનિયામાં જોઈ રહ્યા છે, અમે એ ભગવાનને માનીએ ને તો અમે ત્યાં ન આવીએ, અમે એ ભગવાનને નથી માનતા એનો પ્રસાદ પણ ના લઈએ, અમે એનું નામ પણ ન લઈએ. એ ધર્મ નથી. ધર્મ એવું નથી શીખવાડતો આપણને. અને આપણે પાછા ભગવાનને કહેતા હોઈએ પણ માનીએ નહીં. શું કહીએ? હરી તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી.
હરિ તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી.
રોજ રોજ બદલે મુકામ, કયા ગામે લખવી કંકોતરી.
રોજ રોજ બદલે મુકામ, કયા.